Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના દસ, દસ વાગી ગયા છે અને પપ્પાને જવાનું લેટ થઈ ગયું છે ને તો પપ્પા મારા વાટે છે. એ કે ફટાફટ તો સુવિચાર લઈ લે ને તો એ કે હું ઓફિસે જાઉં. તો ચાલો આપણે પહેલાં પપ્પાનો મસ્ત મજાનો સુવિચાર પણ સાંભળી લઈએ, જેથી કરીને ગુડ મોર્નિંગ આપણી ફ્રેશ ફ્રેશ અને એનર્જેટિક થઈ જાય. સુવિચાર સાથે બેસી ગયા કા પપ્પા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પરાણે પ્રગટાવેલા દીવાથી અજવાળું તો થાય પણ અંધારું જાય નહીં.
હમ હા, પરાણે પ્રગટાવે એમાંથી અંજવાળું થાય, પણ આમ જે અંધારું હોય એ કાંઈ જાય નહીં, કારણ કે પરાણે પ્રગટાવેલા હોય એમ.
જાય. પરાણે પ્રગટાવેલા.
એ વ્યક્તિઓમાં પણ એમ જ છે. આપણે ક્યારેક કેમ કંઈક કામ હોય તો આપણે પરાણે બોલાવ્યા હોય ને એ આવે ખરા, પણ આપણા કામમાં કાંઈ આવે નહીં. એના જેમ છે આ સુવિચારનું કે પરાણે પ્રગટાવેલા દીવા હોય ને એ અજવાળું આમ ખાલી આમ પ્રગટે ખરા, પણ અંજવાળું જીવન એનામાંથી જાતું નથી એમ પપ્પાનું કહેવાનું એમ છે એવું. અને મમ્મી છે ને હજી કંઈક કામ કરે છે. શું કરો છો મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પેલા તો લાઇટ કરી દે કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર? અરે લે લે લે, તમને સુવિચાર? બધા સુવિચાર આપશે, શ્લોક કોણ આપશે મમ્મી? તો આજ કા શ્લોક સુના દીજીએ.
દ્રવ્ય યજ્ઞસ્તપો યજ્ઞ યથા યજ્ઞાસ્તથા પરે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞાચ યત તે સંસિત વ્રતા.
મસ્ત, જો મસ્ત શ્લોક સંભળાઈ દીધો. અહીંયા દૂધ ગરમ થાય છે, પ્રાશિવભાઈનું ગાયનું દૂધ, અમારા બધાનું ભેંસનું દૂધ કા મમ્મી? અને અહીંયા જો કામકાજનો સિલસિલો ચાલુ જ, કપડાં સુકવવાના છે હજી. અને પ્રાશિવ ગયો છે સુઈ કા મમ્મી?
થોડાક બીજા થાય છે
મજા નથી ને આજ થોડીક એને બગડી ગઈ છે એવું લાગે છે.
એવું લાગે છે. પછી કર્યો અત્યારે અમે બધું તરત તાર પાસે ન લાવી, પછી હોઈ ગયો હતો.
હા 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 હા
પછી કર્યો છે ને એટલે બિચારો જાગી ગયો. હું બાથરૂમ ધોઈને આવીને તો પપ્પાને મેં કીધું કે કેમ જાગે છે? કીધું આ એ કે જાગ્યો છે. ને પછી પપ્પા હિંચકાવતા હતા એમને.
હા હા હા
હાલ બેટા બહાર આવવું છે, બહાર લાવી મેં કીધું ડાયપર લીકેજ થયું છે, પીપી કર્યો છે ખાલી.
હા હા ત્યાં તો બધું બગડેલું અને ઓલું થયું ને ઢીલું ઢીલું કર્યો છે ને પાછો.
એટલે હું કાઢતી હતી તો કાઢીને ત્યાં તો ત્યાં તો બિચારો હા આખું ભરી ગયેલું, હા ઢીલું. મને કંઈક દાંતનું એવું કંઈક લાગે છે, દાઢ આવતી હોય એવું કંઈક શી ખબર એ એવું છે ચીકણું.
હમ એવું હશે, દાઢ બાઢ આવતી હોય કે દાંત બાત આવતો હોય.
અને કાલ બપોરે એવું જ આવ્યું હતું ને બિચારે કાંઈ ખાધું નથી એવું ઝાડા થાય એવું.
હમ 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 હા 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 એ તો હા એટલે લૂઝ એમ, લૂઝમાં.
ટૂંકમાં બહુ ઝાડા નહીં પણ આમ રોજ કરે રોજ રોજ કરે એમ કરતાં થોડુંક ઓછું એમ.
હા હા હા
એટલે આજ નથી મજા એવું, અંદર થોડું થોડું ગરમ હોય એવું લાગે છે, કે છે દાંતનું એવું લાગે મને.
હમ હા, દાંતનું હશે કદાચ.
એટલે હોઈ ગયો, નકર જે તારમાં પાછું ફરી વાર ન હોવે, રમવું હોય નથી મજા થોડી સુઈ ગયો છે.
હા હા, મજા ન હોય ને અંદરથી થોડું, એટલે પછી સુઈ જાય. એ તો દાંત ને દાઢ ને બધું પૂરું નહીં થાય ને ત્યાં સુધી આ બધું રહેશે, પછી એકદમ હરખું થઈ જશે.
પૂર થાય ત્યાં સુધી. હા એ તો એ રહે જ તે, ત્યાં સુધી બાળકને રહે જ તે.
હા રે તે.
વર બે વરા સુધી એમનો ચાલ્યા કરે બધું કન્ટિન્યુ.
હમ ઢીલું ને પોચું ને બધું થયા કરે. ચાલો હવે આ કપડાં સુકવવાના, કપડાં સુકવવાનું કામ એ કન્ટિન્યુ કરવું પડશે ને, કઈ ચાલશે તો નહીં કામ કર્યા વગર. તો ચાલો ફટાફટ પેલા કામ પતાવી દઉં, થોડુંક છે એ, ફરી પાછી મળું તમને. જો અહીંયા વાગી ગયા છે બાર વાગવામાં પંદર મિનિટની, એટલે પોણા બાર થયા છે ને પ્રાશિવભાઈ અત્યારે જાગ્યા છે અને બહુ મજા નથી ને તો સુઈ ગયા, પાછા જાગ્યા. અને જો હવે થોડાક થોડાક રમતે ચડ્યા છે અને રમે છે. કાં પ્રાશિવ દીકુ? પ્રાશિવ શું કરે માં કાનું રમે છે? આલે કાનુ રમે છે માં દીકા? જો હવે ધીમે ધીમે રાગે પડે છે, પાછી દાંતને લીધે મજા બગડી ગઈ હોય એવું લાગે છે. કાં કાનું? માં કાનુડાને મજા બગડી ગઈ મારા બાવલુની. હે એ મોઢામાં ન નખાય, છી છી ગંદુ ગંદુ હોય. આનાથી રમો, હાલ્યો બીજા બધા ટોયસથી રમો, હાલે હેલિકોપ્ટરથી રમ. ઈ નો નખાય દીકરા મોઢામાં. હું લે શું છે? જો પ્રાશિવ અહીંયા મસ્ત રમે છે અને મમ્મી છે ને આજ અગિયારસ છે એટલે હું ને મમ્મી બે રહ્યા છે અગિયારસ. તો કીધું મમ્મી રાજગરાનો શીરો બનાવે છે. પછી આ ભાઈને રમવા ઘડીક બહાર અહીંયા આંટો મરાવે ને તો પછી કંઈક બીજું કામ હું ફટાફટ કરી નાખું. કા દીકુ? કાની માર વાલડ જો હસે છે. જો કોણ આવ્યું? બા. ઈ બા જો અહીંયા મસ્ત શીરો લઈને આવી ગયા. કા મમ્મી?
હા,
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, મસ્ત મજાનો શીરો, રાજગરાના લોટનો શીરો. તમે લોકો બનાવો બધા રાજગરાનો શીરો કે નહીં કહેજો. મારી મમ્મી મસ્ત બનાવે. તો ચાલો બધા શીરો ખાવો હોય તો આવી જાઓ શીરો ખાવા.
હા, ચાલો આજે અગિયારસ છે ને એટલે શીરો બનાવ્યો છે.
હા હા,
બધા શીરો ખાવા ચાલો કે પ્રસાદી બનાવી છે બાઈ.
કાલે રવો પમદી બનાવ્યો હતો અને આજે રવા રવાની જગ્યાએ રાજગરો બનાવ્યો ને કા.
હા,
હવે શિવરાત્રી ક્યારે છે મમ્મી?
આજે અગિયારસ છે ને, બારસ, તેરસ ને ચૌદસ.
બે ત્રણ દિવસ રહી.
હા,
ઓકે ચાલો બધા મસ્ત મજાનો શીરો ખાવા. ચાલો આપણે બપોરનો જમવા બેસી ગયા છીએ. આજે તો અગિયારસ છે એટલે ફરાળ હોય, તો આપણે ફરાળમાં મેન મમ્મી અગિયારસ રહ્યા છે એટલે અમે ફરાળ કરીએ છીએ. વેફર ને રાજગરાનો શીરો, પપ્પાએ બાજરાના રોટલો અને દૂધીનું શાક ખાધું છે. અને જો અહીંયા મસ્ત મજાનો આપણો રવાનો રવાનો ક્યાં રાજગરાનો શીરો અને વેફર છે.
રાજગરાનો.
અને પપ્પાએ જમી લીધું. કા પપ્પા હું આવી ત્યાં
હા, જમી લીધું.
હા
મારે કોલ આવી ગયો ને મમ્મીએ, એટલે પછી હા મમ્મીએ તે જમી લીધું.
હા, મમ્મી જમી લીધું.
જો એનું વાસણ પર. અને આ જો લાલ અમારો આ એમ કરે છે મારો લાલ. ક્યાં જવું છે લાલ? મમ્મી આ સાવણી નો રેવા દે કા
છોકરાને બહુ ગમે, પીછી જેવું લાગે ને આમ.
કાનુડું તેમાં. હમ જો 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 કાનો, નહીં નહીં, ઢોલ વગાડો ઢોલ.
દેખો. આ વગાડ આમ.
ઢોલી તારો ઢોલ બાજે, ઢોલ બાજે, ઢોલ બાજે, ઢોલ કે ડમ ડમ બાજે ઢોલ.
રમવા.
હું શું દીકો? તો ચાલો હવે આપણે જમી લઈએ. તો જમીને પછી ફરી આપણે મળીએ, કંઈક નવીન કરીએ. તો કા મમ્મી, શું કરશો આજે આખો દિવસ?
હમ બધી નીકળશે કંઈક.
મમ્મી કે આખો દિવસમાં કંઈકનું કંઈક તો કામ નીકળશે જ એમ. તો જો અહીંયા પ્રાશિવભાઈને બેસાડી દીધા છે આપણે વોકરમાં, અને મમ્મી જો બટેકા લઈને બેઠા છે. શું બનાવવાનું છે મમ્મી?
આજે સાબુદાણા બટેકાની ખીચડી
તો રેસીપી આપશો તમે?
આપી દઈશું,
હવે શિવરાત્રી આવે છે એટલે બધાને સાબુદાણાની ખીચડી ઇઝી રીતે બનાવીએ તો કઈ રીતે બનાવાય કા મમ્મી? રેસીપી આપજો તમે, હો ને?
આપીશ.
તો જો બા રેસીપી આપવાના છે. તારે ખાવી છે સાબુદાણાની ખીચડી? એ મારું બાવ. આમ જો આમ જો આમ જો, ક્યાં ને જવું હશે?
હા,
બટેકું લ્યો. આલે આલે આલે.
વગર
કેમ કરે મમ્મી? કરતો કાનો? ઈ બોલ નથી દીકરા, ઈ બોલ નથી માર દીકો. ચાલો આપણે છે ને આજ મસ્ત મજાની સાબુદાણાની ખીચડી બનાવવાની છે. હું ગઈ હતી બહાર, ખાટલી વર્ક શીખીને પછી સીધું મારે બહાર જવાનું હતું. હું બહાર વહી ગઈ હતી, પ્રાશિવને બા આગળ મૂકીને બાએ સાચવી લીધું.
આમ બટા આમ
બાએ છે ને પછી પ્રાશિવને મસ્ત સાચવી લીધો. જો આલે, જો
બધું નાખી દે હવે.
જો કેવા ઘા કરતા આવડે છે મારા બેટાને. આલે કાનો, ક્યાં મારો બિચારું તેમાં બધી વસ્તુ ફેંકી દે મારો દીકરો. લે હે વાળી, તોફાન કેમ કરી લે છો? હે તોફાની?
મોટો થાય.
આમ જો વળી નાખો, વળીને ઓલું બટેકું છાલ ઉતારેલું જોતું છે.
હાલ
એ હમણાં એનોય ઘા કરી દે, બોલ સમજી. જો
બોલો તો બધા ઘાત કરી દે છો, બધી વસ્તુ ઘાત કરી દે.
જો ક્યાં મારું મમ્મી, ક્યાં મારે મારા દીકરીને?
આમાં તો હું સ્વભાવ હળિયું કાઢી અહીંથી આવી ત્યાં હું દોડે.
અય ક્યાં મારે મમ્મી? સોફા ઉપર ને?
હા, ઊભો ઊભો રહેજો તો એવો દોડે અહીંથી અહીંથી અહીં.
ને આ તો બહુ એને ફાવે છે. હા, આમથી આમ ગોળ ગોળ ફેરા કરે,
વચ્ચે ઓલો આવે ને છોકરા હાંધો જો ને આખો આમ થઈ જાય.
પણ તોય હાલવાનું ન મૂકે મારું બેટું.
હા,
તેમાં કાનકુડું એ કેમ એટલો બધો ગુસ્સો, કેમ દેકારો કરે છો હે? તો મમ્મી કઈ રીતે ઝીણા ઝીણા કટિંગ કરવાના આમાં બટેકા?
હમ હમ.
જો મમ્મી મસ્ત કરે છે કટિંગ, હમણાં બતાવું જ.
ચડી જાય ને તેલમાં એટલે એટલે તેલમાં તેલમાં ચડી જાય ને જો ને એટલે
હા, ઘણા મમ્મી બાફી નહીં કરતા હોય, ખબર છે?
બાકીની પછી ઓળી થાય છે એટલે નથી કરતી, છૂટી નથી રહેતી, ઓલી ઓલે કરે ને તો થાય.
હમ છૂટી ન રહે ખીચડી. તો જો મમ્મી આ રીતે ઝીણી ઝીણી કટકી કરીને. તારે કાનું તારે હું અહીં હું મમ્મીનું હું હું હે
ગુસ્સો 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 કરે ને એટલે
મમ્મી મમ્મી અહીંયા જ છે, ક્યાંય નથી ગઈ. બોલો હું ગુસ્સો કેવો આવે અવડા અવડા.
બહુ આવે.
અહીંયા જો આટલો બધો રમકડાનો ઉખરમાળો કરીને વોકરમાં માંડ બેઠો છે. કા મમ્મી બેહતો નથી કઈ વોકરમાં?
તો અત્યારે રમે છે, બપોર નથી બહુ મજા આવતી.
સારું થયું ને મેં તમને એમ કીધું નથી લેવું વોકર, હું તમને કહું સાચું દોય.
હું બટા હું
હવે મમ્મી એને બહાર નીકળવું હશે હો.
બહાર બહાર આવું છે એટલે બહાર આમાં ગમતું જ નથી એને.
જો જો ચાલો હવે છે ને આ ખીચડી વઘારે ને મમ્મી ત્યારે હું તમને બતાવું મમ્મી કઈ રીતે મસ્ત ખીચડી બનાવે છે.
હા જો જો
એમ તો દર વખતે હું બનાવું છું, પણ આજ મારે શૂટ લેવું છે ને એટલે મમ્મીએ કીધું તમે બનાવો, હું શૂટિંગ લઉં એમ. તો ચાલો હવે છે ને ખીચડી બનાવું ત્યારે મળો.
જા તો થેલી લઈ જા, થેલી લઈ આવ.
તો ચાલો આપણે સાબુદાણાની ખીચડી બનાવવા આવી ગયા છે. તો કહેવાય ને કાંઈક આમ મજા જ નથી કા મમ્મી? આમ મજા નથી હાવ, આમ એમ થાય છે કે આજ કાંઈક વિડીયો શૂટ જ નથી કરવું, સૂઈ રહું એવું થાય. એટલું માથું દુખે છે ને શરીર દુખે છે ને આમ તાવ આવવાનો એવું કંઈક થાય, ફિલિંગ આવે. તો જો મમ્મીએ મસ્ત લોહીયું મૂકી દીધું છે. જો તેલ આવી ગયું મમ્મી.
તેલ આવી ગયું છે. હા,
તો ચાલો જો મમ્મીએ નાખી દીધી છે હિંગ. પછી શું નાખવાનું મમ્મી?
મરચા લીમડો નથી ને લીમડો નાખો.
આદુ અને મરચાં છે કે એકલા મરચાં?
હા, આદુ મરચાં.
આદુ મરચાં, ઓકે. જો આદુ મરચાં ગઈ આ તેલ મેં કા મમ્મી? પીળી પીળી, હા. તો જો હળદરવાળી કરવી છે અને તો વ્હાઈટ ઘણા કરે કા મમ્મી?
હું વાટ કરું છું.
ના મને પી પીળી સારી લાગે એમ.
હા, આ કરું છું
પહેલી વાર જ કરો છો પીળી?
હા.
તો લે હું જ્યારે કરું ત્યારે પીળી જ કરું છું. સરસ, ચાલો જો બટેકા આવે એકદમ જો આવે ઝીણા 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 કટ કરવાના એટલે મસ્ત ચડી જાય જલ્દી કા મમ્મી?
હમ એટલે પછી સાબુદાણા જેવડા ટુકડા થાય ને એમ એક રસ થઈ જાય એવા.
હમ એટલે મસ્ત થઈ જાય, ઓલી છૂટી છૂટી મસ્ત રહે. તો જો મમ્મીએ મસ્ત બટેકા નાખી દીધા, આદુ મરચી, હવે
મીઠું નાખી દઉં.
મીઠું નાખી દ્યો, પછી ચડવા દેશો ને તો કાંઈ નહીં.
હમ ઢાંકી દઈશ ને
ચાલો મીઠું નાખી દ્યો. અને આ બાજુ જો આપણી મસ્ત ચાય મુકાઈ ગઈ છે કા મમ્મી? ચા વગર તો આજે ચા નથી પીધી એટલે મારી તબિયત નથી સારી કે કાંઈ ખબર નથી પડતી, પણ કાંઈ અંદરથી નથી મજા નથી મમ્મી, નકરું એમ જ થાય પડી રહું, કાંઈ શૂટાય નથી કરવું ને કાંઈ મન નથી થતું, એવું બધું થાય છે.
મારા બધા છે ને એટલે પગ પાણી પાણી થતા હોય, પગ પાણી પાણી થતા હોય.
એવું જ થાય સેમ. હું ઓલા પણ બેનના ઘરે ગઈ ને તો ગાડી લઈને જાતી હતી ને તોય એમ થતું હતું હાશ ગાડી મૂકીને અહીંયા ને અહીંયા બેસી જાઉં.
વાતાવરણ એવું જ છે બધાને.
તો પણ માણ મને તેમ ઘડીક તો એમ થતું હતું કે ચક્કર આવશે, તો એ પોગી ગઈ.
રસ્તો નહોતી હવારે ઉઠી
પછી ત્યાં લીંબુ પાણી પીધું ને તો વળી સારું થઈ ગયું. તો જો મમ્મીએ મીઠું નાખી દીધું, આદુ મરચી ને બધું નાખી દીધું.
ઘડીક થાય.
હવે ઢાંકીને ચડવા દેશું ને થોડીક વાર.
હા, ભલે થઈ જાય.
તો જો અહીંયા મસ્ત મમ્મીએ જો બટેકા ચડી ગયા છે મમ્મી.
હમ ચડી ગયા.
તો હવે શું નાખવાનું?
હવે સાબુદાણા નાખી દઉં.
સાબુદાણા.
હમ ના, શિંગદાણા ચોટી જાય.
ઓકે, શિંગદાણા પહેલાં નહીં નાખવાના? એવું હોય?
હા, વાટેલા હોય ને દળેલા એટલે સાબુદાણા પહેલા નાખી દઈએ.
ઓકે, ચાલો. હા હા હા, તો જો મસ્ત સાબુદાણા નાખે છે મમ્મી. આપણી મસ્ત મજાની ખીચડી છૂટા છૂટા થયા કે મમ્મી? ચીકણા નથી થયા, સાબુદાણા હારા થયા છે.
સારા છે સાબુદાણા, સારા હતા એટલે.
હા, મસ્ત હતા.
અમુક સાબુદાણા એવા હોય છે ને તે પલળતા જ નથી.
ફૂલે નહીં, કચકચ થાય એમ ને?
પાછા ને આ ઓલા રાડા થાય.
ફૂલે નહીં.
હા,
હમ
એટલે મેં કીધું કાકાને કહેજે ફૂલે ને એવા સાબુદાણા આપજો.
<laughs> તમે મને કીધું કે કાકાને તે પૂછ્યું, પણ મેં કીધું એવું વળી પૂછવાનું હોય એમ, તો તમે કયો હાય.
બે જાતના આવે છે સાબુદાણા, બે ઓલા વાળા આવે છે.
હા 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 હા, ભાઈ જો બહાર અવાજ કરી કા મમ્મી?
હા, એ
આજે અમે ત્રણ પેશન્ટ ઘરમાં થઈ ગયા, એવું છે. આ તો ભયંકર નહીં હે.
હવા હવામાન ફરી ગયું ને બધું, જો ને પવન કેવો છે આજે તો, ગરમી પવન ચડ્યો, કાલ ગરમી હતી.
હા, બહુ. હવે પાછો ઓલું આવશે ને, શું કહેવાય, ઉનાળો, એટલે પાછી સિઝન ફરશે, એટલે પાછા બધા બીમાર પડશે.
હા, હમ બે ઋતુ ભેગી થાય કે નહીં, શિયાળો જતો રહે, ઉનાળાની શરૂઆત થાય એટલે લોકો બીમાર પડે.
હા હા હા, તો એવું છે. જો ખતરનાકનું માથું દુખે છે ને, આ માખી નથી ખુલતી એટલું દુખે છે. તો હવે આ વ્લોગનું આપણે પૂરું તો કરવું પડે, એટલે કીધું લાઈ ફટાફટ. આને સોરી હો, આજે બહુ વ્લોગમાં કંઈ ન આવ્યું હોય તેના માટે સોરી બધાને. કા મમ્મી? ક્યારેક એવું બને, મજા ન હોય ને ત્યારે, કારણ કે બીજા કોઈને કેવી રીતે શૂટ કરતા ફાવે ને, એટલે હું એક જ શૂટ કરતી હોય, કોણ શૂટિંગ કરે એટલા માટે.
બસ મજા નહીં રહી.
નહીંતર તો કોઈક શૂટ કરતું હોય તો તમને બીજું કંઈક આમ નવીન બતાવી શકે. પણ આ તો સવારની આમ તબિયત બહુ સારા જેવી જ નહોતી ને, એટલે તોય તે થયું એટલું તો મેં મહેનત કરી જ છે શૂટ કરવાની, પણ તમને થોડુંક ઓછું કદાચ કંઈ આમ તેમ મળ્યું હોય તો એના માટે સોરી બધાને. બુદાણા મિક્સ થઈ ગયા મમ્મી? હવે હવે શિંગદાણા નાખી દેવાના.
શિંગદાણા નાખું, શિંગદાણા નાખું,
તો ચાલો નાખી દો. જો શિંગદાણા ગયા મસ્ત મજે કી ખીચી મેં ખીચડી સાબુદાના કી. જો મસ્ત મિક્સ કરી દીધું, કેટલું મસ્ત દેખાય છે મમ્મી.
પછી લીંબુ નાખવાનું છે.
હવે શું નાખવાનું?
લીંબુ, થોડી ખાંડ.
અને બીજું ખાંડ અને લીંબુ.
હમ કડીકમાં ઓલું થઈ જાય ને, શિંગદાણા બધા થઈ જાય એટલે.
હા, મિક્સ થઈ જાય પછી નાખશું ને.
હા,
હા, તે સારું. મસ્ત મજાની આપણે આ ખીચડી થઈ ગઈ છે. હવે મમ્મી લીંબુ અને ખાંડ નાખી દેવું હે ને?
નાખી દે.
તો ચાલો ટેસ્ટ મુજબ નાખવાનું ને લીંબુ અને ખાંડ, જે રીતે તમને ગળ્યું અને ખાટું ભાવતું હોય એ રીતે.
હા,
અને મસ્ત મજાનું ધાણા ભાજીથી શણગારી દેવાનું, બરાબર ને?
હમ ગાર્નિશ
હા, તો ચાલો આપણે મસ્ત બની જાય પછી બતાવું તમને કા મમ્મી? તો જો અહીંયા આપણે મસ્ત મજાની સાબુદાણાની ખીચડી મસ્ત ધાણા ભાજી નાખીને રેડી થઈ ગઈ છે. અને લીધો છે ફરાળી ચેવડો, એમાં મિક્સ કરીને ખાવાની કા મમ્મી? ભાવે ને તમને?
આવે ને,
બહુ ભાવે.
આવે.
અને જો અહીંયા હાર્દિક આવી ગયા છે હેન્ડ વોશ કરતે હુએ. બેસી જવું છે જમવા?
અને બહાર આ પ્રાશિવ રોતે હુએ મમ્મી, અને છે ને આજ મજા નથી ને એટલે થોડો કચકચ વધારે કરે છે. તો જો અહીંયા મસ્ત આપણી ચા આવી ગઈ છે, ખીચડી આવી ગઈ છે અને સાથે હાર્દિક જમવા બેસી ગયા છે, બરાબર ને?
હવ.
આજે હાર્દિક મને મજા નથી, તમારે દવાખાને લઈ જવી પડશે.
શું થયું?
બહુ માથું દુખે છે, શરીરનું તોડ થાય છે, આમ નકરી તાવ આવે ને એવું લાગે છે.
દવા લઈ આવી.
હમ
હોસ્પિટલ લઈ જાય કા?
હોસ્પિટલે તો નથી જવું, પણ કાકાને દવાખાને દવા લઈ આવીએ ને કા.
હોસ્પિટલની જરૂર નથી. હમ.
તો ચાલો આપણે એન્ડ કરી દઈશું આજ વિડીયોનો.
હા, કરી દઈએ.
હા, આજે છે ને વિડીયોમાં કાંઈ બહુ શૂટ નથી થયું, મજા નહોતી એટલે ચાલશે ને?
ચાલશે ચાલશે.
દોડશે,
દોડશે દોડશે.
હાલશે ચાલશે ને ફાવશે.
ચાલશે, ફાવશે ને દોડશે ને બધું કા મમ્મી?
હમ.
મજા ન તો શું કરું પછી?
હા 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 તો ચાલો તો પછી જમવા માટે બધા સાબુદાણાની ખીચડીનું ફરાળ કરવા માટે, અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું.
ક્યારેક તબિયત આમ તેમ થાય એમ.
તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.